મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક સારા સમાચાર મળી રહ્યા છે મિત્રો. દર વર્ષની જેમ ખેડૂતો માટે છે સબસિડી યોજનાઓ, જે ખેતીવાડીને લગતી યોજનાઓ છે, શરૂ થઈ જતી હોય છે. આ વખતે પણ મિત્રો ખેડૂતો માટે ટોટલ ખેતીવાડીની 49 જેટલી યોજનાઓ છે શરૂ થઈ ગઈ છે મિત્રો. કેવી રીતે ફોર્મ ભરવાના છે, કઈ કઈ યોજનાઓ છે, વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક વોટ્સઅપનું ગ્રુપની લિંક છે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમને વધારે માહિતી મળતી રહે તો ફ્રી ઓફ કોસ્ટ છે, ખાસ તેમાં જોડાઈ જવું, ત્યાં તમને વિશેષ માહિતી પણ અપડેટ થતા રહે. હવે આપણી યોજનાની માહિતી મળે અંદર વાત કરીએ, ખેડૂતો માટે ખાસ વાત કરીએ તો 49 જેટલી યોજનાઓ છે ખેતીવાડી યોજનાની અંદર છે, ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે મિત્રો. બાગાયતી ખેતીમાં પણ અલગ અલગ યોજનાઓ શરૂ થઈ ગઈ છે, ખેતીવાડીમાં પણ યોજનાઓ શરૂ થઈ ગઈ છે. એના માટે ફોર્મ ભરવા માટે સૌપ્રથમ છે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર આવવું જ જોશે મિત્રો. અને વિશેષ વાત કરીએ યોજનાની માહિતી પણ છે, ડિટેલ એક એક યોજનાની માહિતી પણ આપશું. સૌપ્રથમ આપણે જાણીએ કે આ 49 યોજનામાં છે કઈ કઈ યોજનાઓ આવે છે. એના માટે મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે આવી જવાનું રહેશે. ત્યારબાદ અહીંયા 3 ડોટ આપેલા છે, એના પર ક્લિક કરવાનું છે મિત્રો. ત્યારબાદ યોજના ઉપર ક્લિક કરવાનું, ખેતીવાડી ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે મિત્રો અહીંયા 49 જેટલી જે યોજના છે એની અંદર કઈ કઈ યોજના છે એની વાત કરીએ. વનબંધુ સર્વિસ પ્રોવાઈડર યુનિટ, બરાબર છે, ખાસ કરીને એના જે ફોર્મ ભરવાની તારીખ તમામ માટે યોજનાની વાત કરીએ 24/4/2025થી 15/5/2025 સુધી તમે ઓનલાઈન અરજી છે કરવાની રહેશે મિત્રો. અરજી કરો એના પર ક્લિક કરવાનું છે. એનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું એ પણ જણાવું છું. ગ્રામ્ય સ્તરે છે મિત્રો ફાર્મ મશીનરી બેંકની સ્થાપના માટે 30 લાખ યુનિટ કિંમત સુધી. પછી કસ્ટમ હાયરિંગ સેન્ટર સ્થાપવા માટેની છે મિત્રો, જે બેન પ્લાન્ટર છે, બરાબર, એના માટે છે મિત્રો. આગળની યોજનાની વાત કરીએ મિત્રો, જે રેઝ બેન પ્લાન્ટર આવે છે એના માટે છે. પાક મૂલ્ય વૃદ્ધિ માટેની યોજના છે. ટ્રેક્ટર ટ્રેલર આવે છે મિત્રો, એના માટે યોજના છે. ત્યારબાદ મિત્રો સેલ્ફ પ્રોપેલર મલ્ટીપર્પઝ સનેડો આવે છે મિત્રો, સનેડો કહે છે એના માટે છે મિત્રો. મિલેટ પ્રોસેસિંગ યુનિટ માટે છે. સોલાર પાવર યુનિટ જે સોલાર ઝટકા મશીન આવે છે, ડ્રોનથી છાંટવા માટેની યોજના આવે છે એના માટે છે મિત્રો. ત્યારબાદ આગળની યોજનાની વાત કરીએ મિત્રો તો એના પછી સ્માર્ટફોન ખરીદવા માટે સહાય છે મિત્રો. એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ છે. વોટર કેરિંગ પાઇપલાઇન, જે પીવીસી પાઇપલાઇન આવે છે એના માટે છે મિત્રો. માલવાહક વાહન માટે છે. પાક સંગ્રહ સ્ટ્રક્ચર જે ગોડાઉન આવે છે એના માટે છે મિત્રો. ત્યારબાદ મિત્રો માનવ સંચાલિત જે સાંઈથ આવે છે, બરાબર, કાપડીનું સાધન આવે છે એના માટે છે. પશુ સંચાલિત વાવણીઓ છે, વ્હીલ હોય છે, બરાબર, આંતરખેડનું સાધન આવે છે. પ્લાન્ટર અન્ય તમામ પ્રકારના આવે છે, વાવણીઓ છે, ઓટોમેટિક ઓરણી આવે છે એના માટે છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ શ્રેડર, બરાબર, જે મોબાઈલ શ્રેડર આવે છે એના છે. પ્લાવ તમામ પ્રકારના આવે છે મિત્રો. રીપર, બરાબર, જે તમામ પ્રકારના રીપર બાઇન્ડર આવે છે એ છે મિત્રો. પછી ફરો ઓપનર છે મિત્રો, પાવર ટીલર છે, બરાબર. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો અન્ય તમામ યોજારો છે, પોસ્ટ હાર્વેસ્ટરના સાધનો છે, પાક સંરક્ષણ સાધનો, બરાબર, પાવર સંચાલિત પંપ સેટ અલગ અલગ મોટર માટે મિત્રો. પછી બેલર, બરાબર, જે ટ્રેક્ટર સંચાલિત ઘાસડીઓ બાંધવાનું મશીન આવે છે એના માટે, પાવર ટીલર છે, પોટેટો ટ્રીગર છે, પોટેટો પ્લાન્ટર છે, કમ્બાઇન હાર્વેસ્ટર છે, ગ્રાઉન્ડ ટીગર છે, બરાબર, પેટી ટ્રાન્સપ્લાન્ટર છે, તાડપત્રી છે, હેરો છે, તમામ પ્રકારના લેન લેવલર છે મિત્રો, પાવર થ્રેશર છે, લેઝર લેન લેવલર છે, રોટાવેટર છે, ટ્રેક્ટર 20 જે ખાસ કરીને મિની ટ્રેક્ટર, વિનોવિંગ ફેન છે, પોસ્ટ હોલ ડિગર છે, કલ્ટિવેટર છે અને ટ્રેક્ટર ઓપરેટર સ્પ્રેયર. આ ટોટલ 49 જેટલી ખેતીવાડીની યોજના શરૂ થઈ ગઈ છે મિત્રો હાલ તો. વિશેષ સરકાર તરફથી આ યોજનાઓ છે શરૂ થઈ ગઈ છે, તો મેક્સિમમ મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો મિત્રો ખાસ કરીને. અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાયેલા હો, ખાસ જોડાવાનું બાકી હોય તો જોડાઈ જજો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ તમારામાંથી આની વિશેષ તમારે કઈ યોજનાની માહિતી જોઈએ એનો વિડીયો બનાવીને આપી.